chaitar vasava અને mansukh vasava વચ્ચે ભરૂચ સીટ માટે રાજકીય જંગ ખેલાઈ રહ્યો છે. આદિવાસીના બંને નેતા ભરૂચ સીટને લઈને આમને સામને છે. જો કે હાલ તો chaitar vasava પોલીસ કસ્ટડીમાં છે અને જામીન મેળવવા માટેની કવાયત હાથ ધરાઈ રહી છે. ત્યારે પિયુષ પટેલે ચૈતર વસાવાને લઈને મનસુખ વસાવાને વેધક સવાલ કર્યો છે, જેને લઈ મનસુખ વસાવા પર પણ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે શું chaitar vasava મનસુખ વસાવાના કહેવા પર પોલીસ સામે હાજર થયા? આ સવાલ કેમ ઊભો થઈ રહ્યો છે અને પિયુષ પટેલે મનસુખ વસાવા સુધી આ વિડીયો પહોંચાડવાની અપીલ કેમ કરી તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Chaitar Vasava પર થયેલા કેસ બાદ ચૈતર વસાવા 42 દિવસ સુધી ભૂગર્ભમાં હતા. સૌ કોઈ આપ પાર્ટી અને કોંગ્રેસ પણ ચૈતર વસાવાને સમર્થન કરી રહી હતી, તો કોઈ ચૈતર વસાવાની ગેરહાજરીનો ફાયદો ઉઠાવી પોતાની લોકપ્રિયતા વધારવા અને લોકસભા જીતવા માટેના તમામ પ્રયાસો કરી રહ્યા હતા. પાણી પહેલા પાળ બાંધી રહ્યા હતા, જેમાં એક હતા મનસુખ વસાવા કે જેમણે ચૈતર વસાવાની ગેરહાજરીમાં બેફામ નિવેદનો આપ્યા હતા. પરંતુ અહીં એક એવા નિવેદનની વાત કરવાની છે જેમાં મનસુખ વસાવાએ ચૈતર વસાવાને લલકાર ફેંક્યો હતો અને ચૈતર વસાવાને હાજર થવાનો નિર્દેશ કર્યો હતો. ત્યારે હવે ચૈતર વસાવા હાજર તો થઈ ગયા છે, પરંતુ જામીન માટેની કવાયત કમર તોડાવી રહી છે. ત્યારે ભરૂચના પિયુષ પટેલે મનસુખ વસાવાને સામે પડકાર ફેંક્યો છે અને કહ્યું છે કે ચૈતર વસાવા તમારા કહેવા પર હાજર તો થઈ ગયા, ત્યારે હવે ચૈતર વસાવાને ન્યાય અપાવો. વધુમાં મનસુખ વસાવાને પિયુષ પટેલે શું અપીલ કરી તે સાંભળો.
થોડા દિવસ પહેલા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ એમ કીધું હતું એમના મીડિયાના બાઇટની અંદર કે ચૈતરભાઈ એક આદિવાસી સમાજનો દીકરો છે, એના પ્રત્યેની લાગણી છે, એમને હાજર થઈ જવું જોઈએ. ત્યારે આ વિડીયો મનસુખભાઈ સુધી પહોંચે, ખાલી એટલું કામ કરજો. મનસુખભાઈ, તમારા કહેવાથી ચૈતરભાઈ હાજર તો થઈ ગયા, પરંતુ હવે કંઈક પ્રતિક્રિયા તો આપો તમે ચૈતરભાઈને ન્યાય અપાવવા માટે, તમારા સમાજના દીકરાને ન્યાય અપાવવા માટે. અન્ય સમાજના લોકો જો આજે એમને ન્યાય અપાવવા માટે પાછળ દોડતા હોય તો તમારા સમાજનો દીકરો છે, તમારા સમાજની દીકરી પણ આજે જેલમાં છે. ચૈતરભાઈની સાથે નવ નવ લોકો આજે જેલની અંદર છે, એમાં સ્ત્રી પણ છે અને પુરુષ પણ છે. ત્યારે તમામ લોકો આજે રાજકારણનો ભોગ બની રહ્યા છે અને ચૈતરભાઈને સાંસદ બનતા અટકાવવા માટે આખું ષડયંત્ર ઊભું કર્યું હોય એમ ભાજપ દામ સામ દંડ ભેદ અપનાવી રહ્યું છે. પરંતુ આ વિડીયોના માધ્યમથી હું પણ કહેવા માંગુ છું કે તમે તમારી તાકાત અપનાવી લો. ચૈતરભાઈની સાથે અમે પણ દામ સામ દંડ ભેદ અપનાવી ચૈતરભાઈને વટથી ભરૂચ લોકસભા લડાવી છે અને વટથી આપણે ભરૂચ લોકસભા જીતાડવી પણ છે.
ત્યારે આ વિડીયોના માધ્યમથી જે કોઈ પણ લોકો આ વિડીયો જોતા હોય એ લોકોને ખાલી એટલી જ વિનંતી કરીશ કે આજે લોકોના સેવક, જનતાના સેવક એવા ચૈતરભાઈ વસાવાને આજે તમારી જરૂર છે, તો તમે પણ એમનો એક અવાજ બનો. આપણે ચૈતરભાઈને ન્યાય અપાવતા સુધી એમની સાથે ઊભા રહેવાનું છે. મિત્રો, એક વખત ખાલી ચૈતરભાઈને આપણે સાંસદ બનાવવા છે, ચૈતરભાઈને આપણે ન્યાય અપાવવો છે અને જેલમાંથી આપણે એમને બહાર લાવવા છે. આગળ ચૈતરભાઈ હર હંમેશ આપની વચ્ચે રહેશે, કારણ કે દુઃખ સુખ દરેક પ્રસંગોની અંદર ચૈતરભાઈ આપણી સાથે ઊભા રહેવા માંગે છે. ત્યારે આપણે આજે ચૈતરભાઈને અને ચૈતરભાઈના પરિવારને જે તકલીફ પડી રહી છે ત્યારે આપણે એમની સાથે ઊભા રહીએ.
ત્યારે સવાલ થઈ રહ્યો છે કે શું ચૈતર વસાવા મનસુખ વસાવાના કહેવા પર હાજર થયા? ચૈતર વસાવા માટે હાલ તો કપરા ચઢાણ છે જામીન માટે, ત્યારે પિયુષ પટેલનો મનસુખ વસાવાને લલકાર છે. જોવાનું રહ્યું કે આદિવાસી નેતા મનસુખ વસાવા આદિવાસી નેતા ચૈતર વસાવા માટે શું પ્રતિક્રિયા આપે છે અને શું પગલાં લે છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.